અમદાવાદ શહેરના કૃષ્ણનગર વિસ્તારમાં બાલકૃષ્ણ નગર સોસાયટીમાં હાઉસિંગના મકાનોની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, કેમ કે ત્યાંના મકાનોને રીડેવલપમેન્ટ કરવા નહીં એવી પ્રજાજનોની માગ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ ચેનલ અને બીજી છે ઇન્ડિયન ટાઈમ ન્યૂઝ ચેનલ.
ત્યાં સરકાર ત્યાંની પ્રજાનો પ્રશ્ન ઉપર ધ્યાન આપવાની જરૂર છે. અમારી ઇન્ડિયા ટાઈમ્સને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બંને ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી તમારી પાસે પહોંચી શકે.
બ્યુરો રિપોર્ટર જૈનિશ શુકલ.
આજે અમદાવાદ શહેરની અંદર કૃષ્ણનગર છે. કૃષ્ણનગરની અંદર બાલકૃષ્ણ નગર આવેલું છે. ત્યાં એક એક ઇસ્યુ એવો આવ્યો છે કે હાઉસિંગ હાઉસિંગના મકાનો છે, એ મકાનો હાથે રહીને કંઈક જર્જરિત કરવામાં આવે છે એવી અમને માહિતી મળી છે અને એના રહીશો એ ત્રાહિમામ પોકારી ગયા છે અને એ ગંદકી પણ એટલી બધી થાય છે, તમે જોઈ શકો છો.
ઉપર નામ આવડે એવું કહેજે, ઉપર નામ
ત્યારે આપણે એના રહીશો આપણી સાથે જોડાઈ ગયા છે. બોલો, તમારું નામ શું છે?
મારું નામ પટેલ પ્રદીપ છે અને હું અહીંયા બાલકૃષ્ણનો બાલકૃષ્ણનો રહેવાસી છું.
કેવી રીતના એ પરિસ્થિતિ તમારી છે?
અમે અત્યારે સારા મકાનોમાં રહી રહ્યા છીએ અને બિલ્ડર અને હાઉસિંગ બોર્ડ દ્વારા અમારા મકાનો જર્જરિત કરી કરવામાં આવી રહ્યા છે અને તમે જોઈ શકો છો ગંદકી કેટલી કરવામાં આવે છે. બારી દરવાજા નથી તૂટતા છતાંય જબરજસ્તી મશીનોથી તોડવામાં આવે છે, હથોડા મારે છે અને અમારા મકાનો જર્જરિત કરી દેવામાં આવે છે.
ઉપર એને એસોસિએશન પ્રોત્સાહન આપી રહ્યું છે. અમારા એમનું જે એસોસિએશન છે એ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવેલું અને એ ઉપર એનું પ્રોત્સાહન આપી રહ્યું છે. તે જે બી જે અબાઉટ હોય, પણ જે કંઈ થઈ રહ્યું છે ઉપર થઈને ઓર્ડરથી જ થઈ રહ્યું છે.
એક આપણી સાથે બીજા રહીશ છે.
અહીંયા બધાના મકાન સારા જ હોવા છતાંય રીડેવલપમેન્ટમાં આવવાનું કહીને અને બારી દરવાજા કઢાવે છે, આડેધડ કઢાવે છે, જેથી કરીને નુકસાન એટલું બધું થાય છે તે છતાંય કોઈ સાંભળવાવાળું તૈયાર નથી. હાઉસિંગ બોર્ડમાં ગયા તો હાઉસિંગ બોર્ડવાળા કહે છે કે તમે સંમતિ બિલ્ડરને આપો છો. બિલ્ડર પાસે કહે છે તો બિલ્ડર કહે છે કે અમે હાઉસિંગ બોર્ડ પાસેથી પરમિશન લઈને આવ્યા છે. આમાં કોનું માનવું, કોઈનું કોઈ જવાબ આ સરખો આપતા નથી. એના માટે કંઈક એક્શન તમે લો બધા.
હવે અમની માંગ એવી છે કે સરકારી તંત્ર જાગે અને એનું પ્રજાના જે પ્રશ્નો છે તે ઉકેલાય એવી એમની માંગ છે. ત્યારે આપણી સાથે એક મહિલા પણ છે, એ કંઈક પ્રમુખ છે કે શું છે એ આપણને ખ્યાલ
ના, પ્રમુખ ના, બધા રહીશો જ છે.
હા, બધા રહીશો જ છે.
બધા રહીશો જ છે. બોલો બેન.
મારું નામ ઈસરાની પૂજા છે. અમારા મકાન જર્જરિત ના હોવા છતાં આ લોકો રીડેવલપમેન્ટના નામે અમને આક્ષેપો કરે છે અને પ્રેશરવાઇઝ કરે છે અને મકાન તોડી નાખવાના, ચેક લઈ લેવાના, અમને
ધાક ધમકી આપે.
ધાક ધમકી આપે,
પ્રેશરવાઇઝ ધમકી અને કરે છે. જો મકાનો જે જર્જરિત નથી એ પણ તોડીને આજુબાજુવાળા પોતે જ ઠોકીને જતા રહે છે બાણી બારણા, અને લોકોના મકાન જર્જરિત નથી તો પણ અમારા ઉપર પડી રહે રહેવાની પણ સંભાવના થઈ જશે. અમે ત્યાં રહીએ છીએ તો પણ એ લોકો એમના મકાનોમાં તોડફોડ ચાલુ રાખે છે. અને આ ઓગણીસો સિત્યાસીના બનેલા છે. ઓગણીસો સડસઠના મકાનનું રીડેવલપમેન્ટ આવ્યું નથી તો ઓગણીસો સિત્યાસીના મકાનનું રીડેવલપમેન્ટ આટલું જલ્દી લાવે અને અમને પ્રેશરાઇઝ કરે છે. અમે હાઉસિંગ બોર્ડમાં પણ ગયા હતા, બધું પૂછ્યું હતું, પણ ત્યાં પણ અમને સરખો રિસ્પોન્સ મળતો નથી. અને અહીંયા પબ્લિક વસ્તી રહે છે તો પણ આ મકાનો તોડવાનો અને અમને પ્રેશરવાઇઝ કરીને ધાડ ધમકી આપીને કે તમે ચેક લઈ લો, રીડેવલપમેન્ટમાં જોડાઈ દો વરના નહીં સારું થાય, એવું બધું કરીને અમને પ્રેશરાઇઝ કરે છે.
હેરાન પરેશાન કરો
મકાનની અવસ્થા તૂટવાની નથી તો પણ એ લોકો પોતાના ચેક લઈને અમુક લોકો જતા રહ્યા છે અને પડવાની સંભાવના વધારે થઈ ગઈ છે.
બધા દેખાય.
બોલો બોલો.
મારું મકાન જો સારું જ છે.
મારું મકાન એટલું સરસ મેં બનાવ્યું છે, પણ છે ને આ લોકો કે બસ આજુબાજુવાળાને બધાને જબરજસ્તી ચેક આપે છે અને કહે છે કે ભાઈ કે અમે મકાનો ચેક આપી દો, આમ છે તેમ છે. એવું નહીં કરતા. મારા ઘરડા સાસુ સસરા છે, એ લોકો બી રહે છે, તો એ લોકોને બી આજુબાજુમાં બધે તોડી નાખ્યું છે અને આ રીતના હેરાન કરવા માંગે છે. પાણીની લાઈનો તોડ નાખી, કચરાવાળાને બી, ઝાડુવાળાને બી ના પાડી દીધી છે કે તમે ઝાડુ કચરો લેવા ના આવતા. એ રીતે બધાને અમને હેરાન કરે છે.
આ બધાનું ઉતાર.
મારું નામ ભગવાનદાસ મહેશ્વરી છે અને અમે ઓગણીસો ને નેવુંથી અહીંયા રહીએ છીએ. એના પછી અમે અહીંયા સંતોષકારક છીએ. અમારા મકાનો બધા નવા બાંધકામ જેવા છે, અમારા પોતાના ખર્ચા કરેલા છે. એના પછી બિલ્ડર ખાલી ચેકની એક લોભાની લાલચ આપી અને બીજી વસ્તુઓ અમારું જે પણ છે એ બધું કંઈ ધાર્યા વગરના અજાણ્યા શખ્સો અંગાતે મોકલી અને ધાપ ધમકી, માપદાપ બધું.
અત્યારે નહીં, અત્યારે નહીં કહેવાનું. સાહેબ, ગમતું બરાબર છે, બસ પતી ગયું.
અહીંયા સુધી આ સોસાયટીના અમુક તત્વો તલવારો કાઢેલી છે અમારા ભત્રીજા ઉપર.
આવી.